ત્યારે મહેસાણાના કડીમાં અસામાજિક તત્વો સામે પોલીસે કરી છે કાર્યવાહી. ત્યારે અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર ફર્યું બુલડોઝર. ત્યારે ગુમાટીયા ચોક વિસ્તારમાં ગેરકાયદે દબાણને દૂર કરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે અસામાજિક તત્વો પણ હવે ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણને દૂર કરવામાં આવ્યું. ત્યારે આ કાર્યવાહીથી શહેરમાં હવે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગેરકાયદેસર બાંધકામ પર હવે બુલડોઝર ફરી રહ્યું છે, જેમાં મહેસાણાના કડીમાં અસામાજિક તત્વો સામે પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે આવા અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફર્યું છે. ત્યારે ગુમાટીયા ચોક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણને દૂર કરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ એક્શન મોડમાં આવતા અસામાજિક તત્વો હવે ભૂગર્ભમાં ઉતરવાની તૈયારીમાં લાગી ગયા છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણને દૂર કરવામાં આવ્યું છે. ત્યારે શહેરમાં હવે અસામાજિક તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે.